નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતના એક એવા કાયદા વિશે જે બહુ જ મહત્વનો છે. આ એ કાયદો છે જે દેશના વિકાસ અને સામાન્ય નાગરિકના જમીન પરના અધિકાર, આ બંને વચ્ચે એક સંતુલન બનાવવાનો પ્રયત્ન કરે છે. તો ચાલો આને જરા વિગતે સમજીએ. વિચારવા જેવો સવાલ છે, ખરું ને? જો કોઈ મોટા સરકારી પ્રોજેક્ટ માટે આપણી જમીન લેવામાં આવે તો શું થાય? આ કોઈ કાલ્પનિક ડર નથી, પણ દેશમાં લાખો લોકો માટે આ એક હકીકત છે. અને આ કાયદો બરાબર આ જ પરિસ્થિતિમાં નાગરિકોના અધિકારોનું રક્ષણ કરવા માટે બનાવવામાં આવ્યો છે.
તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે થોડુંક ઇતિહાસમાં પાછળ જવું પડશે. બે હજાર તેર પહેલાં ભારતમાં જે કાયદો ચાલતો હતો એ અંગ્રેજોના જમાનાનો હતો, અઢારસો ચોરાણુંનો કાયદો. જરા વિચારો, લગભગ સવાસો વર્ષ જૂનો કાયદો. અને સ્વાભાવિક છે કે એમાં ઘણી બધી ખામીઓ હતી.
હવે આ તફાવત જો, આકાશ પાતાળનો ફરક દેખાશે. જૂના કાયદામાં શું હતું? સરકારને જમીન જોઈતી હોય તો બસ વળતર આપી દો, વાત પતી ગઈ. લોકોનું શું થશે, એમની સંમતિ છે કે નહીં, એની કોઈને પડી નહોતી. કોઈ જાતનો અભ્યાસ નહીં, કોઈ પારદર્શિતા નહીં. એની સામે બે હજાર તેરનો નવો કાયદો જુઓ. એ વળતરની સાથે પુનર્વસનની વાત કરે છે, લોકોની સંમતિને મહત્વ આપે છે અને આખી પ્રક્રિયાને પારદર્શક બનાવે છે. આને કહેવાય સાચો બદલાવ. અને આ જ મોટો બદલાવ બે હજાર તેરના નવા કાયદાથી આવ્યો, જેનું પૂરું નામ છે જમીન સંપાદનમાં વાજબી વળતર અને પારદર્શિતાનો અધિકાર, પુનર્વસન અને પુનર્સ્થાપન અધિનિયમ. નામ થોડું લાંબુ છે, પણ એનો હેતુ એકદમ સ્પષ્ટ છે: જમીન સંપાદનની આખી પ્રક્રિયાને વધુ ન્યાયી અને વધુ માનવીય બનાવવી.
તો આ નવા કાયદાના એમ કહીએ તો ત્રણ મજબૂત પાયા છે. પહેલું છે વાજબી વળતર, એટલે કે ખાલી જમીનના બજાર ભાવ નહીં, પણ એનાથી પણ ક્યાંય વધારે. બીજું, પારદર્શિતા અને સંમતિ, મતલબ કે જે લોકોની જમીન જઈ રહી છે એમનો અવાજ સંભળાવવો જ જોઈએ. અને ત્રીજું, પુનર્વસન. સરકારની જવાબદારી ખાલી પૈસા આપીને પૂરી નથી થતી, પણ લોકોનું જીવન ફરીથી પાટા પર આવે એ જોવાની પણ છે. તો આખી પ્રોસેસ ચાલે છે કેવી રીતે? ચાલો સમજીએ. સૌથી પહેલાં તો એક સોશિયલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ થાય છે, મતલબ કે એ જોવામાં આવે છે કે પ્રોજેક્ટની લોકોના જીવન પર શું અસર થશે. એ પછી લોકો સાથે જાહેર સુનાવણી થાય છે અને એમની સંમતિ લેવામાં આવે છે. ત્યાર પછી જ વળતરની રકમ નક્કી થાય. અને છેલ્લે અસરગ્રસ્ત પરિવારો માટે એક પાક્કી પુનર્વસન યોજના બને છે. આમ સ્ટેપ બાય સ્ટેપ, જેથી કોઈની સાથે અન્યાય ન થાય.
હવે આ નંબર પર ખાસ ધ્યાન આપજો, એંશી ટકા. દેખાવમાં તો આ ખાલી એક આંકડો છે, ખરું ને? પણ આ આંકડા પાછળ લોકોના અધિકારની એક બહુ મોટી તાકાત છુપાયેલી છે.
અને એ તાકાત છે લોકોની સંમતિની. કાયદો એકદમ સ્પષ્ટ કહે છે કે જો કોઈ પ્રાઇવેટ કંપનીને કોઈ પ્રોજેક્ટ માટે જમીન જોઈતી હોય તો એમનેમ નહીં મળે. એ વિસ્તારના ઓછામાં ઓછા એંસી ટકા અસરગ્રસ્ત પરિવારોની હા લેવી જ પડે. આ એક બહુ મોટો અધિકાર છે જે લોકોને મળ્યો છે.
અને હવે આ બીજો એક મહત્વનો આંકડો, સો ટકા. આ આંકડો વળતરની વાતમાં એક ખૂબ જ સંવેદનશીલ અને માનવીય પાસું ઉમેરે છે. આને કહેવાય છે સોલેટિયમ. એનો સીધો મતલબ એ છે કે જમીનનો જે પણ બજારભાવ નક્કી થાય એના ઉપર બીજા સો ટકા ઉમેરીને આપવા પડે, સીધા ડબલ. કેમ? કારણ કે કાયદો માને છે કે કોઈની જમીન જવી એ ખાલી પૈસાનું નુકસાન નથી, એની સાથે જોડાયેલી યાદો, લાગણીઓ, એનું શું? આ સોલેટિયમ એ ભાવનાત્મક નુકસાનની કિંમત છે.
ઓકે, તો કાયદાની વાતો તો આપણે સમજી લીધી, પણ અસલી દુનિયામાં, કોર્ટમાં આ કાયદો કેવી રીતે કામ કરે છે? ચલો, બે બહુ જ રસપ્રદ કોર્ટ કેસ જોઈએ, જેથી ખબર પડે કે આ કાયદો લોકોના જીવનને કેવી રીતે અસર કરે છે. જો, સુપ્રીમ કોર્ટે શું કહ્યું? જાહેર હેતુ એટલે જનતાનું હિત, કોઈ પ્રાઇવેટ કંપનીનું નહીં. આટલી સ્પષ્ટ વાત. આ શબ્દો રાધેશ્યામ વિરુદ્ધ ઉત્તર પ્રદેશ રાજ્યના એક બહુ જ પ્રખ્યાત કેસના છે. આ કેસમાં મુદ્દો એ જ હતો કે આ જાહેર હેતુ એટલે શું? શું કોઈ પ્રાઇવેટ કંપનીના ફાયદાને જાહેર હેતુ ગણી શકાય? અને સુપ્રીમ કોર્ટે એકદમ સાફ શબ્દોમાં કહી દીધું કે ના, સરકાર કોઈ ખાનગી કંપનીને ફાયદો કરાવવા માટે જાહેર હેતુનું બહાનું કાઢીને જમીન ન લઈ શકે. આ ચુકાદાથી કાયદાનો દુરુપયોગ થતો અટક્યો.
જો વળતર નહીં ચૂકવવો તો જમીન સંપાદન રદ. આટલી સીધી અને સ્પષ્ટ વાત કરી સુપ્રીમ કોર્ટે. આ પુણે મ્યુનિસિપલ કોર્પોરેશનના કેસની વાત છે, જે વળતરના અધિકાર પર ભાર મૂકે છે.
થયું એવું હતું કે જૂના કાયદા પ્રમાણે જમીન તો લઈ લીધી, પણ વર્ષો સુધી લોકોને વળતર જ નહોતું ચૂકવ્યું. લોકો બિચારા ફસાઈ ગયા હતા. ત્યારે સુપ્રીમ કોર્ટે નવા કાયદાનો સહારો લીધો અને કહ્યું કે જો પાંચ વર્ષ થઈ ગયા હોય અને પૈસા નથી મળ્યા તો એ ડીલ હવે કેન્સલ, એ જમીન સંપાદન રદ ગણાશે. આ એક ચુકાદાથી હજારો લોકોને રાહત મળી.
તો આ બધી ચર્ચા પછી આપણા માટે કામની વાત શું છે? આ કાયદામાંથી કઈ મુખ્ય વાતો છે જે આપણે સૌએ યાદ રાખવી જોઈએ? ચાલો, ફટાફટ એના પર એક નજર કરી લઈએ.
તો યાદ રાખવા જેવી પાંચ મુખ્ય વાતો. પહેલું, કોઈની પણ જમીન સ્પષ્ટ જાહેર હેતુ વગર ન લઈ શકાય. બીજું, ખાસ કરીને પ્રાઇવેટ પ્રોજેક્ટ્સ માટે લોકોની સંમતિ ફરજિયાત છે. ત્રીજું, વળતર એટલે ખાલી પૈસા નહીં, પણ સાથે પુનર્વસનની પૂરી યોજના પણ મળવી જોઈએ. ચોથું, આખી પ્રક્રિયા પારદર્શક હોવી જોઈએ, જેમાં જાહેર સુનાવણી જરૂરી છે. અને પાંચમું, જો સરકારે જમીન લીધી અને એનો ઉપયોગ જ ન કર્યો તો એ પાછી પણ આપવી પડી શકે છે. આ બધા આપણા અધિકારો છે.
અને છેલ્લે આ એક સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. એક તરફ દેશનો વિકાસ છે, જેના માટે રસ્તા, ફેક્ટરીઓ અને ડેમ માટે જમીન તો જોઈએ જ, અને બીજી તરફ લોકોના, આપણા બધાના પોતાની જમીન પરના અધિકારો છે. આ બે હજાર તેરનો કાયદો આ બંને વચ્ચે એક બેલેન્સ, એક સંતુલન બનાવવાનો પ્રયત્ન કરે છે. પણ સવાલ એ છે કે શું આ બેલેન્સ હંમેશા જળવાઈ રહે છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને વિચારવાનો છે.